શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રતનો પ્રારંભ કરી છેક કારતક માસના પહેલા સોમવાર સુધી આ વ્રત કરવું. એમ સોળ સોમવાર પૂરા કરવા. વ્રત કરનારે સવારે પવિત્ર થઈ મહાદેવજીના નામનો દીવો કરવો. સ્તુતિ કરી નીચેની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે જય મહાદેવનું નામ જપતા રહેવું. નૈવેદ્યમાં સવા પાંચ આનાની ખડી સાકર લાવી તેના ચાર સરખા ભાગ કરી એક ભાગ મહાદેવને ચડાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો પ્રસાદ તરીકે આરોગવો અને ચોથો ભાગ નદી, કૂવા કે દરિયામાં પધરાવવો. વ્રત કરનારે આખો દિવસ ભૂખ્યા રહેવાનું, માત્ર સાકરનું પાણી પી શકાય. આ ઉત્તમ વ્રત મહાદેવની કૃપાથી સુખ શાંતિ પ્રાપ્ત કરનારું છે. એક નગરમાં કોઢિયો બ્રાહ્મણ રહેતો હતો. તેને કોઈ કન્યા આપતું નહોતું. કોઈ ઉપચારોથી કોઢ મટતો નહોતો. તે નિરાશ થઈ ગયો. એવામાં તેણે કથામાં સાંભળ્યું કે મહાદેવનું સોળ સોમવારનું વ્રત કરવાથી ગમે તેવા દુઃખ દર્દ મટી જાય છે. કોઢિયા બ્રાહ્મણે શ્રદ્ધાપૂર્વક સોળ સોમવારનું વ્રત કરી તેનું ઉજવણું કર્યું અને તેનો કોઢ મટી ગયો. પછી તે એક રૂપાળી વિપ્ર કન્યા સાથે પરણ્યો ને પોતાના જીર્ણ ઘરમાં રહેવા લાગ્યો. બંને પતિ પત્ની સુખ શાંતિથી રહેતા હતા. પરંતુ કુદરતનું કરવું તે એક ચોમાસામાં ભારે વરસાદ અને વાવાઝોડાએ તેનું ઘર જમીનદોસ્ત કરી નાખ્યું. વરસાદની હેલી અઠવાડિયા સુધી રહી અને બધા હેરાન થઈ ગયા. બ્રાહ્મણને ભિક્ષા મળતી બંધ થઈ. આથી ખાવાના વાખા પડવા માંડ્યા. આથી બ્રાહ્મણ પત્નીને ભગવાનના ભરોસે છોડી કમાવા નીકળી પડ્યો. જંગલમાં એક મહાત્માની મઢી જોવામાં આવતા તે મહાત્માના દર્શને ગયો. પછી તેણે પોતાની કરુણ કથની મહાત્માને કહી સંભળાવી. મહાત્માએ તેને સંજીવની ગુટિકા આપી. ગુટિકા લઈને બ્રાહ્મણ આગળ નીકળી પડ્યો. રસ્તામાં એક નગર આવતા તે ભિક્ષા માગવા ગયો તો તેને ખબર પડી કે આજે રાજાનો કુંવર મૃત્યુ પામ્યો છે.
બ્રાહ્મણના મનમાં થયું કે અહીં જ ચમત્કારિક ગુટિકાનો ઉપયોગ કરી કુંવરજીને સજીવન કરું. તેમ વિચારી તે રાજમહેલે ગયો અને રડતા રાજારાણી પાસે જઈ હાથ જોડીને કહેવા લાગ્યો, મને તક આપો તો મારી પાસેની આ સંજીવની ગુટિકાનો ઉપયોગ કરું. રાજાએ તે માટે ખુશી દર્શાવી અને ગુટિકાના સેવનથી મરેલો કુંવર જીવતો થઈ ગયો. રાજા રાણીએ બ્રાહ્મણનો આભાર માન્યો અને તેને પોતાના મહેલમાં સુખસાહેબીમાં રાખ્યો. સુખમાં તે પત્નીને ભૂલી ગયો હતો. એવામાં શ્રાવણ માસ આવતા બ્રાહ્મણીએ શ્રદ્ધાપૂર્વક મહાદેવજીનું સોળ સોમવારનું વ્રત શરૂ કર્યું, પરંતુ એકટાણું કરવા જેટલું ઘરમાં અન્ન નહોતું. તેથી સાંજ પડતા સુધી ભૂખી રહી. એવામાં એક માણસ સાકરનું પડીકું તેના ઘરમાં આપવા આવ્યો અને કહ્યું, નગર શેઠને ત્યાં પુત્રનો જન્મ થયો છે. તેની ખુશાલીમાં આજે ઘેર ઘેર સાકર વહેંચાય છે. બ્રાહ્મણીએ તો મહાદેવનું નામ લઈ પ્રસાદી તરીકે થોડી સાકર ખાધી અને વધેલી સાકરનું પાણી બનાવી મધુરું સાકરિયા પાણી પીધું. તેથી તેને શાંતિ થઈ ગઈ અને તે મહાદેવજીના નામનું રટણ કરતી ઊંઘી ગઈ. મધરાતે તેને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવજીએ તેને આશીર્વાદ આપ્યો અને કહ્યું, હે બ્રાહ્મણી, આજે તારાથી અજાણપણે મહાપવિત્ર અને કલ્યાણકારી એવું સાકરીયા સોમવારનું વ્રત થઈ ગયું છે. આ વ્રત વિધિપૂર્વક કરવામાં આવે તો વધુ કલ્યાણકારી છે. બ્રાહ્મણી બોલી, હે ભગવાન, હે ભોળાનાથ, આપ વ્રતવિધિ જણાવો તો હવેથી હું સાકરીયા સોમવારનું વ્રત વિધિપૂર્વક કરીશ અને તમારો મહિમા વધારીશ. મહાદેવે કહ્યું, શ્રાવણ માસના પહેલા સોમવારથી આ વ્રત સોળ સોમવાર સુધી કરવાનું. વ્રતના સોમવારના દિવસે વ્રત કરનારે નિત્યકર્મથી પરવારી પવિત્ર થઈ સ્વવસ્ત્ર ધારણ કરી સવા પાંચ આનની સાકર લઈ મહાદેવના મંદિરે જવું. ત્યાં દર્શન કરી સાકરના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવને ચડાવવો, બીજો રમતા બાળકને આપવો, ત્રીજો પોતે પ્રસાદી તરીકે લેવો, ચોથો ભાગ પવિત્ર જળાશયમાં પધરાવવો. આખો દિવસ નકોડો કરવો.
માત્ર સાકર પ્રસાદીમાં રાખેલી તે ખવાય અને સાકર પી શકાય. પણ મહાદેવજીની કથા અવશ્ય સાંભળવી. સાંજે એક પૂજન કરવું અને રાત્રે જય મહાદેવનું રટણ કરતા ભોંય સૂઈ જવું. સોળ સોમવાર પૂરા થતા છેલ્લા સોમવારે સાકરીયા સોમવારના વ્રતનું ઉજવણું કરવું. તેમાં ઘઉંનો લોટ, ઘી, ગોળ આ ત્રણના સવાશેર માપથી લઈ તેના ચાર લાડુ બનાવવા. તેમાંથી બે રમતા બાળકને આપવા, ત્રીજી ચોથો લાડુ પ્રસાદ તરીકે પોતે ખાવો અને બધાને વહેંચી દેવો. આ બધું જ સાંજ પડતા પહેલા પતાવી દેવાનું. આ રીતે ઉજવણું કરી વ્રતની પૂર્ણાહુતિ કરનારના રોગ શોક મટી જાય, સર્વ સંકટ ટળી જાય અને નિર્ધનતા મટતા સુખશાંતિ થાય છે. સ્વપ્ન પૂરું થતા બ્રાહ્મણી સફાળી જાગી ગઈ. તેને મહાદેવજીએ કહેલ સાકરીયા સોમવારના વ્રતની તમામ વિધિ યાદ રહી ગઈ હતી. તેથી પછીના સોમવારથી તેણે વિધિપૂર્વક વ્રત કરવા માંડ્યું. બ્રાહ્મણીએ વિધિપૂર્વક વ્રત કરતા સોળ સોમવાર પૂરા કર્યા બાદ બહુ ઉત્સાહથી રૂડી રીતે ઉજવણું કર્યું. ને બીજે દિવસે તેનો પતિ અઢળક ધન લઈને ઘેર આવ્યો. પછી બ્રાહ્મણે પડતર જગ્યામાં એક સુંદર મકાન બંધાવ્યું ને તેમાં બંને પતિ પત્ની સુખરૂપ રહેવા લાગ્યા. આગળ જતા તેઓને પુત્રની પ્રાપ્તિ થઈ. આ બધો સાકરીયા સોમવારના વ્રતનો પ્રભાવ હતો. તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા આ કથા વાર્તા વાંચનાર, સાંભળનારને અને શ્રદ્ધા ભક્તિપૂર્વક વ્રત કરનારને ફળજોને સુખ સમૃદ્ધિ આપજો. જય મહાદેવ.